નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધારી નવસોથી અગિયારસો બાવન, રાજકોટ નવસો ત્રીસથી બારસો સત્તાવન, પોરબંદર એક હજાર પાંચથી અગિયારસો પંચોતેર, ભચાઉ અગિયારસોથી બારસો પાંચ, જામજોધપુર એક હજાર એકથી બારસો એકોતેર, ખેડબ્રહ્મા નવસોથી એક હજાર, ધ્રોલ નવસો નેવુંથી બારસો ચાર, અમરેલી આઠસોથી બારસો ત્રેપન, જેતપુર આઠસો પચાસથી બારસો એકવીસ, મોડાસા નવસોથી બારસો એંસી, બાબરા અગિયારસો આઠથી બારસો બેતાલીસ, ખાંભા આઠસો પચાસથી અગિયારસો એકોતેર, હળવદ નવસોથી તેરસો પાંચ, સાવરકુંડલા એક હજાર એંસીથી બારસો વીસ, વાંકાનેર સાતસોથી તેરસો પચાસ, જામખંભાળિયા નવસોથી બારસો પચીસ, જસદણ આઠસોથી બારસો પાંત્રીસ, મેંદરડા સાતસો પચાસથી અગિયારસો પંચોતેર, કોડીનાર નવસો છ્યાસીથી બારસો છત્રીસ, વિસનગર નવસોથી અગિયારસો એકવીસ, દાહોદ આઠસોથી નવસો, વેરાવળ એક હજાર પાંત્રીસથી બારસો અડસઠ, જુનાગઢ આઠસો પચાસથી બારસો એક, ધાંગધ્રા નવસોથી એક હજાર સાઠ, કાલાવડ આઠસો પંચોતેરથી અગિયારસો ચાલીસ, ઈડર અગિયારસોથી બારસો સત્તર, વડાલી આઠસોથી આઠસો છોતેર, અંજાર અગિયારસો બારથી અગિયારસો બાસઠ, વિજાપુર એક હજારથી બારસો પંચ્યાસી, ગોઝારિયા નવસો સાઠથી અગિયારસો પચાસ, હિંમતનગર એક હજારથી પંદરસો, વિસાવદર નવસો પંચાવનથી બારસો એકવીસ, થરા એક હજારથી અગિયારસો એંસી, શિહોરી એક હજાર ચાલીસથી અગિયારસો નેવું, વડગામ એક હજારથી બારસો અડતાલીસ, માણસા એક હજારથી અગિયારસો એંસી, જામનગર નવસોથી અગિયારસો પચાસ, તળાજા એક હજાર એકથી બારસો છ્યાસી, મહુવા એક હજાર એકથી બારસો ઓગણીસ, થરાદ નવસો સિત્તેરથી બારસો.
ધાનેરા નવસો પચાસથી બારસો બાવીસ, ભાભર નવસો પચાસથી બારસો પચાસ, ભીલડી નવસો સિત્તેરથી બારસો ત્રીસ, ગોંડલ છસો અગિયારથી બારસો છત્રીસ, ભાવનગર એક હજાર પંચોતેરથી અગિયારસો ઇઠ્ઠોતેર, પાલનપુર એક હજાર પચાસથી અગિયારસો છ્યાસી, બોટાદ નવસો એંસીથી અગિયારસો પચીસ, પાંથાવાડા અગિયારસોથી તેરસો પિસ્તાલીસ.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.